આ છોકરાને કહું છું કે હારી છે ગો સૂંઠ કુણી બુણી સૂંટી સૂંટી લઈને હેડ્યો આવે છે. તાણ હું એક તો કહું છું કે તો અમાર તો આખો છોકરો જ ગોડો છે.
બાપા,
આયા.
પેલી ખેતરમાં ગાડીઓ કોને મેકી બે?
હા,
ખેતરમાં ગાડીઓ કોને મેકી?
કોના હેતરમાં?
આપણા ખેતરમાં કઈ મેકાઈ છે?
આપણા હેતરમાં હાની ગાડીઓ હોય?
આ બે ગાડીઓ પડી ને,
કોને મુકાઈ લે?
એ તો કોને મેકી હતા.
તમે શું કરો છો? તને અમે સપ્પુ ગાડીમાં વાંચડો બહાર કાઢી નાખ્યો હમણાં હાલ. ખબર ના રાખતા નહીં હમણાં.
એ હો કે મેલી, હો મેલી હોય તાન મેં તાન
હના મેલા આપણા હેતરમાં મફત આવે છે હેતર? ના ના, હેતર ગુંદી કાઢવાનું છે. વાત કરી છે તે કોને મેલી છે? મારે જવું પડશે બોલ.
આ કોઈ જવું નહીં તમારે, એવું કા જવું છે? ઓ તમારે કીધું એક ખાલી પૂછ્યું છે એમાં તો પણ છોડે
શાંતિરાજ કે બોઢામ તને પડશે હમણાં હાલ.
તો શું કરો છો?
આપણા હેતરમાં હાનો મેલી જાય?
પણ છો એડે એમ કહું છું.
એ કોણ મેલી છે ને કોને એ મારે જાણવું છે.
પણ નહીં કારણ હું કાં ખોટા ઝઘડા કરો છો તમે? એક તો બાપા તમારે આ કીધું છે ખોટું કર્યું મેં, ખાલી પૂછ્યું છે.
મારા હેતરમાં ગાડીઓ મેલી છે. મને પૂછ્યું થાય ભાઈ શિયાઈ મેલી છે?
પણ હોક મેલી પણ અરે તમારા બાપો મોન નહીં.
એનો બેટ થાય.
પિંજરે કે પંખી રે તેરા દર્દ ન જાને. જે કંકોળો લાયો છો ને કંકોળો નાખજે ભાઈ.
હવે નાખે નવાઈ ના બે કંકોડો લાયા છો તે.
અને તીખું શાક બનાવજે.
તીખું એટલે મરચાં ડબ્બો ઊંધો કરી દઉં.
હા,
પહેલી વાર કોઈ શાક બનાવું છું હું, વાત કરો છો તે.
હારું હારું હારું.
ડુંગળી નાખું?
ડુંગળી બે ડુંગળી કાપી જ પડશે કા?
એ બા, એ માં, એ બા,
અલ્યા માર ભાઈ કડવો જતો રે ખુશી કાલે.
એવું ના બોલાય,
હવે કંટાળો સીન થી તો જતો રે થારું પાળ આવયથી
ના જાય એવું પણ.
બા,
હું જા.
હજુ તમે પેલા મારા બાપુ ધોકું લઈને પેલી ગાડીની કાચ તોડવા જશે.
હા, એવો કંટાળો છે ને તારા બાપથી તો એવો જબ્બર મમ
કોની ગાડીઓ?
એ અમારા ખેતરમાં કોકને બે ગાડીઓ મેકી છે ને તે ઘેરથી ધોકો લઈને અને કે કાચ તોડી નાખું કીધું.
તો તારા બાપા ચમ જપ નહીં?
ઓને પટાઈ દેવો પડશે. હું તો કીધું પટી ગયો થા. અરે હેરાન હેરાન કઈ ના હસ આપણો તો.
લે જો એડે છોકરા ના લે મોય આવું હેડ જો ઘેર રહીને હું કરું.
અરે તમે તો ખાવાય નહીં જો મન તો.
પણ હું કરું બા, તમે તો માનતા જ નહીં હમું.
આમાં હાલ હમણાં સર ભાઈ, હમણાં હાલ હમણાં તું એ વગાડ શાંતિ રાખી કે મેં દુખી તને લોબી ઉઠ કરી દે હમણાં હાલ હમણાં.
લે ધોકું લઈ લેજો.
અલ્યા તું કઈ એક તો નહીં કશું.
પણ ભા મેં કીધું મને માનતા જ નહીં. હું કીધું હોક મેકી જેને મેકી કે ના આપણા ખેતરમાં પૂછ્યા વગર હનો મેકી જાય કે આ ગાડીઓ.
લે હેડ, એનો સવા તોડી નાખ.
આવું મુ.
હેડ હેડ
લે હગા આવજો તાનો.
એ ભાઈ તમે તો બેઠા ને ખાવા ને ઉભા ને ઉભા પગે હેડ્યા.
હવે આપણા આબ્બાના ઘણા દાડા છે ને પછી એક અલીફા તો રાતવા આવું જ રહું.
હા એવા આવજો.
હો સારું આવજો તાનો.
હા શું કીધું? હા આવજો. હા હા રામ રામ.
એ રોમ રોમ અને શરીર હાસવજો.
હો એ હા હો આવજો.
હા હો.
હો હા હા સાચવીને જતા રહો.
હા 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 કશો વાંધો નહીં.
હા હા.
કોણ ચાલ્યા? આ ગાડીમાં છે બેઠા છે? ઉતરો ને ઉતરો, નેસા ઉતરો કે મારા ફોટો તોડી નાખો ગાડીનું.
હું છે ભાઈ, હું છે પણ
તમારે બેનું એ કોને પૂછીને ગાડીઓ મેલી છે મારા ખેતરમાં?
જગ્યા પાડી એટલે મેકી છે.
જગ્યા પાડી એટલે તમારા ઘર આગળ જગ્યા નથી? છોકરા આયા છો અને કોણ છો? આ ગોગડામાં ગાળ દો હમણાં હાલ હમણાં ધોકોયનું
હોભળો ભાઈ, અમારે મેઠાજીને ઓળખો છો કે?
ભાઈને ભાઈ કર્યા વગર સોનો છે,
હું ગમે ત્યાંનો જ ના હોય.
સોનો છું તે કોના એકના કોના પૂછીને મૂકી છે મારા ખેતરમાં ગાડીઓ?
મારા પેલા મેઠોજી રહ્યા એ વેવાય થોય.
અને આ કોને મેલી છે લ્યા? આરે કોને મેલી છે?
એ તમે ત્યાં તોડી કાઢો, અમારી ગાડી નહીં, આ મારી ગાડી છે.
કોને સારી કોને પૂછીને મેલી તે તમારી ગાડી?
અલ્યા ભાઈ અમારે હગાઈ કીધું કોઈ મેલો એટલે મેલી છે.
હગો હોય તો હગાન ઘર આગળ મેલે કે હગાન ઘર ઉપર મેલી દે?
હગાન ઘર આગળ
મારા ખેતરમાં છે મારે મેલ્યો હમણાં હાલ હમણાં જોવાને હમણાં હાથ લોબો કરશો નહીં.
તો હગા ભાઈ માપમાં રહો,
હમણાં હું કઈ નાખશો
અમે આ કમ નહીં પાછા.
હમણાં હાલ હમણાં હમણાં કમવાળી
હમણાં બેટ ને બેટ હમણાં ભાઈ જાવ તાને હગા નકમ પડી જા પાછા. એ ભાઈ
એ એ શું ચાલે? કેમ હું છે ધમકાવું છું ને કેમ બખાણા કર?
શું છે આ મારા પૂછ્યા વગર આ શિખર સોનું શિખર અને મારા પૂછ્યા વગર
ભાઈ એ
એ
મારા ખેતરમાં ગાડીઓ મેલી છે.
સોનું સોનું
વેવાઈ પર સોનું સોનું કરે ને મારા વેવાઈ છે. તું તારી બોલે ને વધારાનું હમણાં મેલો તો દોધ પાણી નાખ્યો હતા.
તે તારી હેડ હેડ સોની મોની હેડ હમણાં મારા લબોસન મેલી હમણાં બેડાળ બોડાળો હતી જવાથી મને પૂછ્યા વગર મારા ખેતરમાં ગાડીઓ છે મેલી.
આ હાથ લોબા કરે ને તે કે તારે હું તાણો મોટો મકાઈ કે કોઈ ઉકે છે એકલા બાવળિયા ઉકે છે ને તારા?
મારા બાવળે આવું ગયું કે આકડે આવું ગયું? મને પૂછ્યા વગર મારા ખેતરમાં ગાડી. અને આ કોની છે?
એ મારા છોકરાની છે.
તારી છોકરાની ગાડી મેલવાની, તારા વિવયોની ગાડી મેલવાની, તારા મહેમાન આવે એને મેલવાની. નેકળો સોની મોની કે હમણાં હાલ હમણાં હેડો છી હમણાં હેડો સોની મોની
એ વધારાને બોલે તું હમણાં ઢાળા કરે ને વધારાના.
હેડ
બંધાકી હમણાં હાલ હમણાં હમણાં લોસો થઈ જાય છે હમણાં હાલ.
અરે વાઘુભાઈ કોક ચોકી લે.
હેડ હેડ
ઓના કાસ જ ફોડ
એ
હેડ ઠીક. આમાં હાલ આમાં ટોટિયા ભાઈ ના આવ્યો તારા. હમણાં હાલ આમાં મહેમાનો શેમ બોલે છે લ્યા? ગાડીઓ મેલી છે હું હતું સા?
તે મને પૂછ્યા વગર મારા ખેતરમાં શેમ તાન મેલ્યું છે?
ઓમાં કાશી હતું જગ્યા પાડી કે એટલે મૂકી.
હા હવે ભાઈ
એ
પકડવા ભાઈ ખડું તો પડ્યું રહ્યું છે, હકમ મૂકી.
માફ કરજો, ભૂલ ચૂક થઈ હોય તો.
હારું એટલે કશો હતો ને.
એનું મગજ થોડું છે પેલું એ છે.
હા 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 સારું સારું.
આગળ આવો, ટાયર બહાર કાપી નાખું.
વાઘુભાઈ
હેડ હેડ અહીંથી.
તમે તો હારા છો ને, શેમ એવું કરે છે?
ભાઈ
હા હા ગાઓ.
મારી માની છોકરા આવો આગળ આવો. જો મારી માની છોકરા આમ ટસકારા મેલું તો કહેજો.
મામા મામા હાલ હમણાં
વાઘુભાઈ શેમાં શેમાં આ હમુરદું હમુરદું મૂકી દીધું છે બધું.
ફાડે ખાડો થઈ યાર, હું કરે તાણે હું? હા સુધારી સુધારી થાશા.
થોડું સમજાવો, આવું ના ચાલે નકર.
methabha ભાઈ બોલે મહેમાન.
અરે હું વેવાઈને મારે જેમ તેમ બોલે.
હા હા હા, કશો વાંધો નહીં હો.
હાલો માફ કરજો તો ભૂલ થઈ.
કશો વાંધો નહીં, સારું સારું હો.
એને ભૂલ ચૂક થઈ એ ભૂલ
હા હા હા, વાંધો નહીં.
આ થોડું મગજ એવું છે થોડું.
સ્વભાવ એવો છે. એટલે મેં ભાઈ હા જાઓ હેડો.
થોડું સમજાવો હો, નકર હું તો કોક દાડો પછી ખોટા દાડા છે હો.
ના સાચી વાત, ખાઈ જઈ નાખો ને ઘેર જઈને. હા લેડો,
હા કઈ છે ને, પણ થોડું સમજાવો ઘેર બેહીન.
અરે એ આવજો હકા, હો.
એ આવજો.
એ ભાઈ ખોટું ના લગાડતા હો.
આવજો. હા, ના ના, કશો વાંધો નહીં.
આ થોડું છે અને થોડું મગજ એવો છે, થોડું સ્વભાવ એવો છે.
સારું સારું.
એ આવજો.
ગાડીઓ મૂકીશ મારા હેતરમાં પૂછ્યા વગર. અહીં ને આ મારા એ ટાવરિયો આજ તો પેલા મહેમાનની ગાડી તો બધી સાફ ફોડી નાખવી હતી, પણ ના, અમારા એ રેન છોકરો ટાવર મોટો જઈ સીધા ભાને જ કી આવશે. ભા આમ છે, મારા બાપો આમ કરે છે ને ઢેકણું કરે છે ને.
શાંતિ થઈ હવે ઝઘડો કર્યો.
શોખાન કરવા દીધો છે ઝઘડો. ના ના, એવો તો હું છોડતો હોઉં કે
કા ઝઘડા કરો તો હું ગહાઈ ગયું, મેં ગાડીઓ મેકી મોકા ગહાઈ ગયું.
મારા હેતરમાં હું કવા, મારા હેતરમાં હું લેવા મુકાઈ રહ્યો ગાડી? ના ના, કોઈ રૂપિયા આલે છે આપણો?
હા બોલ્યા કેમ બેહો નકમાં,
કદી સાની રકે બી હોમી લોબી નહીં કરી.
બોલ્યા કેમ બેહો નકમાં ભાને જઈને બોલી પાછો.
એ તારો ભા તોપ છે? ના ના, તારો ભા તોપ છે. તારા ભાન તો હા ખા, તારા ભાન તો એક દાડો છે ને હું ગુંડા બોલે ને તારા ભાને પટાવું. ના ના, તારા ભાને ગુંડા બોલે ને પટાવું ને એ દાડા મારો દખ જશે.
હોભરું છું. હા, કયા ગુંડા બોલી પટાવા છે? હા, માસને બોલાવશો કે ડોન નંબર 1 ને બોલાવશો?
કોણ
ટેશન ભાઈ ના હે બોલતો એટલે સારું છે.
તમે ઊંધું ઊંધું વાપરો છો? ગુંદ બોધવાન કહું છું, તમે લુલા લુલા હેડો છો કે એટલે હું આ ટીણિયાને કહું છું ગુંદ લેતા તાર ભા ના ઓલે ગુંદ થોડો બોધી
બેરો છું, ગુંદ બંધવાનો છે તે
લેડો ઘેર,
કોઈ કહે ને મને કહી દે.
એ તો હું કહી દઉં.
લેડજો ઘેર હેડો. એ તો બોલ્યા કરશે, એમના વાદે ચો માથા કૂટવાના. હેડો ઘેર.
બેટ લઈ જવું જોઈએ, બેટ લઈને વળી ગઈ ગાડીઓ તોડવા ગયા.
તમે આ જો ખોટા
આમાં માટલું ફૂટી તો તમે હાલ મળે.
ચાલે છે રૂપિયા.
કડવાભાઈ શાંતિ રાખો કે હુકમ તમે ખોટા કજિયા કરો છો. લેડજો ઘેર, તમે મોર થજો.
જાણ હોય તાણ બસ અમારો જોક કાઢવાનો, જાણ હોય તાણ અમારો જોક કાઢવાનો.
હા તો
તું તો એના ઘેર જતો ને જા, અહીં જોઈના શેર શેરના ઘેર જતો રહો.
એ ભા
એ ભાન માને શું કરવા બોલાવ્યો છે તે?
તમે યુવાનાથી સીધા થો છો, કોઈ વાપરતા નથી.
માની સગન અમર છે ને, આનું કોક વળતો કરવો જ પડશે. પણ એ ગમે જેટલા રૂપિયા થાય પણ ઉઠાવવું તો સહજ હોય.
મગજ મારો આમ આમ સગડોળે થયું છે. બે ત્રણ થેલી પીવું તાણે મને બરાબરનો કરંટ આવશે. મારી માની છો કે મથુર બાપા જાઉં, લાવો પચાની પોસ લાવો. ચીડિયા એ ટાવર નેકડો બાર, હું ગામમાં જઈને આવું છું.
પછી હું રહી જાય એ સોય જવું રહી છોટો હોય કન શું અડે તમે પાછા
એ ઘર શું લેવા? તું મારો બાપ છે, હું તારો બાપ છું, તું મને શીખવાડે?
ઘેર બેહો કોકના થોડા ઝઘડા લાવશો પાછા.
હેર સ્વાની મોની તોય ઝઘડા નહીં જતો, ગામમાં જઈને આવું છું. અને આ ઘરમાં કૂતરો ના ગાલો. આવું છું હમણાં હાલ જ.
તો કોઈ નાટક કરો તો સીધો બહાર જઈને કી આવ્યો. સીધા થઈને સીધા આવતા રહો પાછા. જો જો.
શું હતો ને બા માટે હું વેક્સિન લઈને જ આવું છું. આખો શેહુભાઈ, એ શેહાભાઈ,
હા હા બાબા,
તાર બાપાને મોકલજે, તાર બાપાને મોકલ કે પસાનું લાવ.
એ નહીં, મારા બાપા વડનગર આપણો ગોલ લ્યા જાય. ગોલ ઓવા ગોલ આપણો આ મેકો એટલે માટું મેકો.
ગોળ લેવા છે એટલે સા તો ખરું ને.
ઓવા મસ્ત
લે લે પસાનું લાવજે.
લાવ પૈસા લો.
હે
પૈસા
અલ્યા તારા બાપના જોડે મારા 200 રૂપિયા બાકી છે, તે દાડા હું 500 નોટ આલી હતી.
ના બાપા, ના ભાઈ, ના તો કરો બાકી ના તો
અલ્યા જમસ મારે 200 રૂપિયા જમસ એમ કહું છું.
જમો છે તો બરાબર છે.
તાણ મારા છે આડા જમા નહીં રે કે આ બધા જોન તેમાં તો જમ જ હોય.
મારા બાપા મને તો ના
લાય પસંદ લાય. આ તો
હા તો પૈસા કાઢી દો
કબા જોરદાર. તે દાદો કહેતા હતા
હમ
કે મોય મોસંબી નાખી છે.
ઓ નાખી મોસંબી
જૂઠા, તારો બાપ જૂઠો ને તું એ જૂઠો.
તો ખાઈ બેકો ખાલી બેકો ખાલી બાકી કમ્પ્લીટ કરી મેં ભાગતો તો અંદર અંદર કોઈ લાવવું છે ડુંગળી બુંગળી મેઠી બેઠું
ભાજેલું છે. હા, માલ તો હારો કાઢ્યો.
કમ્પ્લીટ છે ને
લે બીજું એક પાલું ભરજે, એક બાલું ભર, એક પાલું ભરે.
બધે બધે ઉકાળા
તાર બાપ તો પણ કદી જિંદગીમાં પણ રૂપિયો ના હોય ને તો અમે કદી ના ના પાડે, કોઈ જીના ના પાડે.
બરાબર છે તો એટલે કશું
હોકા બોલે છે, અનારે જાય છે.
મામા તો ગાડી આ તો રે પર આમ ડબ્બો આ લઈ જાય આમાં ભાવ
ગાડી આવે તો હોય ના.
જલ્દી જઈ પીપી નાખી દો.
લો.
એ છોકરા,
હા
એ છોકરા,
હા, હા,
તો બાપ શું છે?
મારા બાપા વડનગર ત્યાંથી આ પેલું ગોલ લેવા ગયા.
શું છે? હા,
ગોલ લેવા પેલું ફટે ઓવે માટલું કરે રાતે મેકાને પર ખરું એટલે.
માટલું કરવાનું તો બાપને કહે છે કે કળોબા હતા 200 રૂપિયા જમાતા, એ મન કે બે પાલો પી ગયા.
હમ. હા તે હા પી ગયા.
શું કે છે? કે બે પાલો પી ગયા. હા બસ પી જા ને, આમાં મારો જે લોહી પી જા ને એવાના આજ કટકી કટકા મારી માની જોગના જે કટકી કટકા થાય.
હા તે હોય પે.
લાકડી બાકડી જેવું છે ને, લાકડી વાકડી જેવું.
હા હા. ઓ ગયા બા. હા, મેકી દે આ તો. હા, અરે મેકી દે મારી સર તલવાર તમે
તલવાર ના, કોને તલવાર?
મારી જા મારી જા.
કોને કીધું?
હા
કોને કીધું
તા કોની છે?
તલવાર મારે? હું કાલ રાતે પીવા આવ્યો તો ભૂલી જતો તે લઈ ગયો.
ભૂલ ગયા તા.
મારી છે તલવાર.
હા, તમે લઈ જાઓ. હો, લઈ જાઓ, મેકો મેકો ફટાફટ
અરે માની જોગડા તો વાટી નાખું જો, આમ કટકા કરી નાખો.
methabha,
અલે છોકરાઓ, હા ભાભી
હો,
બોલો બેટા.
આ તો કહું તમને ભેગા થવા હતા તે અમારા બાપુ જે તમને બોલ્યા, મહેમાનને બોલ્યા, એ કીવાના વચ્ચે હું માફી માગું છું.
હા બેટા, માર તો કોઈ એવું નહીં, કોઈ મારે તો કોઈ મને કોઈ એવી રીસ અડી નહીં, પણ બેટા હવે તારો બાપુ જેમ તેમ મારા પેલા હગા વેવાઈ હતા તો એ મને તો બોલ્યો બોલો, પણ મારા વેવાઈને જેમ તેમ બોલ બોલ.
પણ તમને ખબર તો છે કે એનો મગજ સ્વભાવ તમારે માં કે પણ મેઠાબાને ભેગા થતા આઈએ કે એને કહેતા આઈએ કે એને ખોટું ના લાગે.
સ્વભાવ જ એવો છે.
ના ના, કોઈ ખોટું લાગ્યું નહીં બેટા, પણ જો તારા બાપામાં અને તારા બાનામાં રાત દાડાનો ફરક છે. બોલ બેટા, તારા બા જેટલા સમજુ છે અને તારા બાપામાં જેટલી સમજણ નહીં.
તો શું કરીએ તને કે?
જોજે જો તે ઝઘડા લાવે છે ને કોક એટલે તરત રીસળે છે,
અરે methabha, તમે જો તો આખા ગામમાં સંબંધ બગાડે છે, પણ શું કરીએ કયો?
અને લગી લગી વાતમાં પછી રીસ ચડે છે. અને તે દાડે મારા હેતરમાં કોઈક હતું, કોઈક હતું કે મને શેમ ના કીધું. હવે એ નાની નાની વાતમાં કોઈ કહેવાનું હોય કે છે, એટલે કોઈ
પણ શું કરીએ કયો?
હા, એટલે મેઠા ભાઈ, આ છોકરાઓ હું જોજો, એ તો બાપાને તો બધા સંબંધો બગાડવાના આદત છે.
ચિંતા ના કરતા બેટા. હા, કશું વાંધો નહીં.
આમાં કડવા ભાઈ તો હાવ કાઢી નાખેલા છે.
ખબર છે ભાભી, એટલે તમે આ છોકરાના અને વાઘુભાઈના લીધે જ બોલતા નહીં કે કઈ રમાડી દઈએ અમે.
જેણી જેણી વાતો રીહ ચડે એટલે આ છોકરાનું અમારે હાચવી લે.
ના ના, કશું ના બેટા,
લે ટીના, લે
ના, માફ કરજો.
ના ના, કશું વાંધો નહીં બેટા, ચિંતા ના કરતો
હું ઘેર જાઉં તાર, તું જા ભાઈ, તાર જે કોમ હોય કર લે.
હા, તો હું જઉં ઘેર હો.
બેટા. તું હોશિયાર છે એટલે તારા ઓમો તારા ભાના ઓમો જોઈને અમે કશું બોલતા નહીં હો.
ના ના, કીધું ઓને ખોટું લાગ્યું તો કીધું માફી માગીએ હો.
ના ના, કોઈ ખોટું નહીં લાગ્યો.
હા, રેડો.
એ હા, મને ખબર નહીં કળવા, આ કુના શરમી તું કૂદી રહ્યો છે. અમુક શરમના લીધે બોલતા નહીં અમે.
ના ના, તણ હાનો રોય મારે.
મારા હેતરમાં ગાડીઓ મેલી. આજે તો રણબંકો, આજે તો પટાકેલ છે, પાડી દઉં. આવલ્યા જે લડવું હોય ને આવો ખાલી મારો આવો. ના ના, હેતરમાં શું ગાડીઓ મેલવાને આવતી હતી, ઝટકા મેલું. આવો ખાલી એકદાર આવો, આવો ઊંઘ્યો, આવો ખાલી. હું શું તમારા ઘેર ખાવા આવ્યો તો પીવા આવ્યો તો આવો. આજે તો હું સોડિયો તોડવાનો, સોડિયો તોડી નાખું. મૂકો ગોડો છું, મૂકો ગોડો છું.
એ એ એ ઉધર ઉધર, ગાડી પર ચડવા જા, ગાડી પર ચડવા જા, ઉધર ઉધર.
ચાલે
આના હું લીધું તલે? એ રવા દે, રવા દે, કળવા તો રવા દે, રવા દે,
વટાઈ જઈએ, વટાઈ જઈએ.
તું રવા દે, મૂકો રવા દે.
હમણાં હાલ હમણાં વેચી છે.
અને પીને આવ્યો છે લ્યા. એ
તારા બાપના રૂપિયે પીધું.
તું ઉતાર, ઉતાર કે મારા છોકરાને હમણાં બોલાયો તો હમણાં હાલ આના ટોટિયા ભાગી નાખશે.
બોલાય તારા છોકરાને બોલાય, તારા છોકરાને બોલાય, તારા છોકરાને બોલાય.
તું ઉતાર, નાટક કરીને વધારે તું ઉતાર કઉ છું જી.
હેડો ઠીક દાદા બોડાળ બોડાળ જાવ છે
ઉભો રહે, ઉતાર કે તારા ભાઈને બોલાવું છું, તારા ભાઈને બોલાવું છું, વાઘુભાઈને.
એકદમ. મારો ભાઈ વાઘુ કોઈ ડોન છે?
ડોનને હમણાં ટોટિયા ભાગી
ના ના, કોઈ ડોન છે રોય? બોલાય એ વાઘુને બોલાય ને મારા ભાઈને તો કે મારા ભાભીને બોલાય. હવે
તું રવા દે, નહીં કરે હો ના, તરવને નહીં કરે ના હો.
કોઈ નહીં સર, કોઈ ના છોડવા જતો આજે, કોઈ ના છોડું, પાડી દઉં બધાને, પાડી દઉં બધાને, પાડી દઉં.
ઉભો રહ તાણ, ઉભો રહ, ઉભો રહ તાણ. જો તારા તું પીને આવ્યો છે, નાટક કરે છે ને, મારી ગાડીનો ખર્ચો ના લઉં તો કે છે, જોઈ લે.
અરે ગાડી તો એકણ,
ઉભો રહ તાણ. મિલન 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 મિલન, તારવાની નહીં, રવા દે, મહેરબાની કરીને અટેન.
અરે ગાડી તો આ બધું બધું સાફ કરી નાખું. હા એટલે
ઉભો રહ, જો તાણ, ઉભો રહ તું.
આ બંકો ઊંઘશે મારે માની જોગન હું કોઈ ના છોડું. ના ના, મારા ખેતરમાં ગાડી મિલી મને પૂછાવ કે બાપ મન ના ગમે આવું બધું.
મેડમ ડોહા રોટલી ઉતરી ખાઈ લ્યો.
ખાવું જ પડશે કરાને, કલાકની મંડી છે તે. એ
તે હવા સે બહાર નહીં ચડતી રોટલીઓ જલ્દી.
શાક છો ભાઈ?
આ પડ્યું છે,
વાટકાઈ નહીં હોય પાછા.
આ પડ્યો ધોઈને લઈ લો પણ. ગોળ પડ્યો ડબ્બામાં, ગોળ લઈ લે હેડો.
વાઘુભાઈ હેડજો હેડજો હેડજો, ખાવાનું પછી હેડો.
અરે આવો મેરા ચમ
અને યાર તમારો ભાઈ તો મારા ગાડી પર ચડીને જેમ તેમ તરવાર લઈને, ખુલ્લી તરવાર લઈને ઉભો રહ્યો છે, બોલો, બેહી રહ્યો છે.
બોલો?
તાણે નાટક કરે છે ને જેમ તેમ ગાળો દે છે મને, કે બોડાર તાણું ભૂડું કાપી નાખું ને આમ ને તેમ ને.
હા, કંટાળી ગયો મેઠાજી, કંટાળી ગયો. ખાવા દેતો નહીં શાંતિથી, બોલો. ના ના, શાંતિ ખાવા દેતો નહીં.
અને વાઘુભાઈ તૈયાર થઈ ગયો છે ફૂલ દારૂ પીને, કોઈનું માનતો નહીં, બોલો.
એનો એમ એના ઢેસણ ભાઈ નાખો એના. આ દારૂ પીતે શાનો શીખ્યો છે એ પાછો?
મને ખબર નહીં, મારી ગાડી પર દારૂ પીને તૈયાર થઈને બેહી રહ્યા, ઊંઘી રહ્યા છે.
કઈ નાય પીવા જાય તો.
મને તો ખબર જ નહીં.
એ તમે બહાર જ્યાં હતા એ દાડા તારના પીવાનું ચાલુ કર્યું.
આનો ખાવા નહીં દેતો, ખાવા મન શાંતિથી.
એ વાઘુભાઈ હેડો, એ વાઘુભાઈ હેડો કે મારી ગાડીને કોઈક નુકસાન કરશે.
ઊભી થાલી લે ધોકું લાય. એના ભાઈ નાખો ઢેસણ.
જો તમે હું આ બધું હરખું મૂકીને આવું.
બે સમજ કયો ને ગાડી પર ઉતારજો તમે.
રોમાયણ
હેડજો હેડજો જલ્દી હેડો.
અરે મારા ખબરો તોડી રાખો નહીં હાલ તો. અરે જો ખાલી લાય ધોકું લાય કે ઉતારી. એ ઉતાર્યા ઉતારી.
એ વાઘુભાઈ પ્રેમથી સમજાવો કે યાર.
ઓછા હના બોઘા કરો છો?
અરે આ પીવા વાળો છે ને.
ના ના, હના બોઘા કરો છો?
અરે એ શાંતિ રાખ તલવાર.
હું થા તમારા રૂપિયા કોઈ નહીં પીધો મી?
અલ્યા
મારા બાપના રૂપિયા પીધો છે, મારી કમાણીના રૂપિયા પીધો છે. તમારે ઘેર લેવા આવ્યો?
વાઘુભાઈ પ્રેમથી સમજાવો, એ ના હો એ ના હો એવું ના થો, પ્રેમથી સમજાવો.
ભાઈ કરવા ઉતરી જાય મા ભાઈ ઉતરી જાય
હા
ના લેવા ઉતરું, હું લેવા ઉતરું? તમે કોઈ
એ કળવા,
તલવાર.
રૂપિયા ખાધા છે? મારા ખેતરમાં ગાડી છે મેલી, હું ઉતરવાનો જ નહીં, હોય કન જ રહેવાનો, હોય ઊંઘવાનો.
અલ્યા તને હાલ
એ કળવાભાઈ માં
અને મને બોલે તો બોડો કપાઈ જશે. હા, બોડો કપાઈ જશે.
ભૂલ થઈ ગઈ, ગાડી મેલાઈ મેલાઈ જઈ તાણે, હવે નહીં મેલું બસ.
ના, ઓય જ ઊંઘવાનો હું તો. હું તો ઓય ઊંઘવાનો ને 17 જગ્યાએથી લઈ આવો મોણો છો ને મને મારવા, મને મારવા લઈ આવો, જો લઈ આવો.
ભાઈ મેજી તો ચાવી પડી ગાડીની.
આવી તો આ રહી ગીજામાં જ છે, શું કરવી છે?
લાવો લાવજો, લાવ પકડજો.
શું કરો છો? અરે એ એવું ના કરાય, તમે શું કરો છો યાર?
હા લાવો જો હું ના ઉતર મારો
અરે યાર ભોય પડી જાય માણસ યાર, મરી જાય યાર.
હો પણ
હમણાં મને જોખમ આલશો તમે.
હો ચિંતા છોડો તમે. હવે હાલ ઉતરશે જો ખાલી.
અરે રવા દો કે તમે યાર, હું તો તમને બોલાય ને બસ તણો.
લા
એ ઉતર કે લે મરી ગયે. એ કળવા,
એમાં રોજ વાળો
તારો હા મરી જાય જા.
એ રીહનો ભરેલો એક નંબર.
તો બોલે જ હું તો અહીંથી ઉઠવાનો જ નહીં. ના ના, ઉઠવાનો જ નહીં હું તો.
એ ભાઈ, એ ભાઈ બાકુભાઈ,
શાંતિ રાખો.
અરે એ, અરે એ આ શું કરો છો લે? એ પેલો પડી જા. હા એ ભાભી,
એ ડોહા, એ જપો કે પણ જપો તમે.
એ બોલશો નહીં.
એ કડવાભાઈ ઉતરો કે હેઠા? કડવાભાઈ હેઠા ઉતરો.
એ કળવા,
તું અહીંથી જા ને હોય કે તારું બોડું કપાઈ જશે, તારો ડોહો રોડ છે.
આગળ
ના ઉતરો કદીએ, ના ઉતરો,
રવા દો કે એ મારા ભાઈ પેલો
ઉતરો કે મારી જશો.
તમે આગળ જાઓ છીએ,
મરી જા હાલ્યા.
કદીએ ના ઉતરો હું,
આગળ જાઓ છીએ.
કડવાભાઈ મરી જશો, ઉતરો. કડવાભાઈ
કદી ના ઉતરો હું.
અલે ડોહા મરી જશે, ખોટું નિમિત્ત આવશે. જપો કે પણ આ નિમિત્ત આવશે ખોટું.
લે પેલો ઉપર ડોલો ખાય છે,
હો ખાતો ખાવા દે ડોલો.
પડશે મરી જાય ડોહા.
પેલો ડોલો ખાય છે.
આગળ જાઓ છીએ.
એટલે એ પડ્યો લે, એ પડ્યો.
હું ના કરું, કદી ના કરું. માર તું તાર રિવેસ માર, રિવેસ માર,
પેલી તલવાર લઈ લો, તલવાર વગર છે કોકના તલવાર.
ઉતારી હજી ઉતરી જા.
રિવેસ માર, રિવેસ માર, તું આગો આમ થઈ જા.
ઉભો રહા હજી તારો, હજી ઉભો રહા.
ના ઉતરો કદી.
કડવાભાઈ તલવાર મૂકી દેજો, તલવાર મૂકો.
તલા મૂકી દે તો ભાઈ ના હે ટોટિયા તારા ઉભો રા.
પકડી લઈ લીધું
હજી મને
કદી ના તરવાર લઈ જાઓ એટલે તમે સમજો છો.
બાબુભાઈ, તાર લઈ લીધું નેતર આવજો.
તમે લઈ જાઓ તરવાર લઈ જાઓ, હું સમજો છો?
ના ન્યા નહીં જાઉં.
ના ઉતરું મૂકો જોઈએ.
અલે
ઉતરો તો કડવા ભાઈ, પેલા છોકરા હમો તો જો, ટીન્યા હમો તો જો તમે.
એ મને ઉકળા જોખમ આલો છો. લે એ
કદી ના ઉતરું.
તો લઈ લે કે ગાડી. આગળ મેઘાભાઈ, આગળ આ બે ફરેલા છે નહીં માટે કોઈને. આ પેલા ટાયરમાં આવી જશે, પડશે તો ટાયરમાં આવી જશે ડોહા.
ઉતાર
અલે આ કશું નહીં થતું, એ તો પડે છે મજૂરની માફક ઉપર.
ઉતાર લે, ઉભો રા.
કડવા ભાઈ,
મારી કો બાપા રે, જો લ્યા અલે
લાય હોટું લાય તો જો હોટું લાય, પેલો હોટું. ઉભો થા, હેડ, ઉભો થા, ઉભો થઈ જા, પકડ,
અલે કોણ વાજો કર્યા
ભાજી જા, મરી જા.
ઉભો થા, ઉભો કરા, હેડ.
કડવા ભાઈ,
આ સુધરતો નહીં.
એ કડવા કડવા
હેડ હેડ હેડ.
મુના જાઉં, મુના જાઉં.
અરે
લેજો ભાઈ, લઈ જજો તમે
પાછો ગાડી પસાર ઉધા કાળો ધોકું
માર ધોકું લાવો, માર તરવાર લાવો.
તલવાર ના વાલો.
ચલવા ના હોય લાય. હેડ
હમણાં હાલ ટાયરમાં આવી જતા તો ઘોડું ફૂટી જતું.
હેડ ને ગાડી.
ભાઈ, લઈ જજો પ્રેમથી.
ઓહો તાળી. હા હા હા, કઈ ના છે યાર. રોજ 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 નાટક, રોજ નાટક.
અને બસ તમે પ્રેમથી સમજાવતા નહીં. હું યાર આ તો કોક દાડો કોક જોખમ પડાય યાર.
જોખમ એટલે યાર અમારે કહેવા જતો તો એ ના માન્યો અને તલવારી ના આવી ગયો.
થોડો સમજાવો, આવું ના કરાય, અમૂર્તિ આવી રી ના રખાય, નકર કોક દાડો જીવ ખોઈને બેસે.
તારે રીનો ભરેલો સાહેબ શું કરે? હું એ કંટાળી ગયો છું યાર.
લાવજો પેલી ચાવી લાવજો.
લ્યો હા લેડી.
જો યાર, તો જો તમે જજો. લે લેજો.
હા શું કરવાનું? મારી માની જવાન કંટાળી ગયો રીના ભયલા કરવાથી. એવો કંટાળ્યો છું ભાઈ. અને કઈ જિંદગીમાં નતો પીતો અને પીધમાં તલવા લઈને નીકળ્યો છે. હવે મારા તો સેફટી બંધ ફરવું પડશે કે મારું મોત આવી જા. હા કરવાજી.
જાઓ ભાઈ.
હાર જો ભાઈ, હાલો.
હા.
તો વાઘુભાઈને બોલાવીને બી તો જોખમ રહ્યું છે. હા, મારો વર્ષો rihano ભરેલો કડવો કંટાળો લગાવ લવરાવો થાકા ગામમાં.